સાંભળશું તો ગણેશ ચાલીસા શરૂ કરીએ શ્રી હે પાર્વતી માતાને આનંદ આપનાર સુખ દુઃખ જીવન મરણ વગેરે ધ્રંદો ખંડ ખંડ કરનાર અને હરનાર મહેશજીના સુંદર લાડલા જગત આપની જય હો જય હો જય હો હે શંભુ પુત્ર અને માતા ગૌરીને હર્ષિત કરનાર ગણેશ આપની જય હો આપ વિઘ્નોને હરનાર અને સાંસારિક બંધનોને નષ્ટ કરનાર છો હે ગણનાયક આપ ભક્તોને સુખ આપનાર વિશ્વના ગુરુ અને આચાર્ય તથા બુદ્ધિને વ્યવસ્થિત કરનાર છો આપની જય હો હે ગણેશ આપના ગજમુખમાં એક દાંત અત્યંત શોભાયમાન છે

આપની લાડવાનો ભોગ અને સુગંધિત ફૂલ પ્રિય છે સુંદર પીળા રેશમી વસ્ત્રોથી આપનું શરીર સજાવ્યું છે હે જગતને સુખ આપનાર શિવપુત્ર ગૌરી લાલ અને છ મુખોવાળા કાર્તિકેયના ભાઈ આપ ધન્ય છો રીતે સિદ્ધિ આપની સેવામાં ચમર જુવે છે અને આપનું વાહન મુશક દરવાજા પર સુશોભિત રહે છે કારણ કે આપનું જીવન ચરિત્ર અદ્ભુત છે

શિવજીએ કહ્યું આપ કોના પુત્ર છો તો આપે મધુર સ્વરમાં કહ્યું કે આપ સાંભળી લો કે હું ગૌરી પુત્ર છું કૃપયા ઘરની તરફ આપના પગ ન હું માતાને પૂછીને આવું છું ત્યારે આપ જઈ શકો છો મારી સાથે વધારો શિવજીએ વાત ન માની અને આગળ વધવાનો પ્રયત્ન કર્યો એમના આવા કાર્યથી આપે શિવજી સાથે યુદ્ધ નિશ્ચિત કરી એ સમયે શિવજીએ કશું પણ વિચાર ન કરી તત્કાલ ત્રિશુલ પકડ્યો અને ભૂલથી આપના ઉપર પ્રહાર કર્યો શિરીષ પુષ્પની સમાન આપનું કોમળ માથું કપાઈ ગયું અને આકાશમાં મનમાં હસીને શિવજીએ પૂછ્યું હે સતી કહો તમે આપના પુત્રને કઈ રીતે જન્મ આપ્યો સંપૂર્ણ કથા સાંભળીને જ ભેદ ખુલી ગયો ગિરિરાજ હિમાલયની સુપુત્રી ગૌરી માતા વ્યાકુળ થઈ ધરતી પર પડી ગયા અને કહ્યું હે સ્વામી આપે આ સારું ન કર્યું આપ હવે જાઓ અને જ્યાંથી મળે ત્યાંથી મારા પુત્રનું મસ્તક લઈ આવો જ્ઞાન તેઓ એક હાથીનું મસ્તક લઈ આવ્યા તે મસ્તકને તેમણે ગણેશજીના ધડ પર સ્થિત કરી એવા પ્રાણ સંચાર કર્યો શિવજીએ આપનું નામ શ્રી ગણેશ રાખ્યું આ રીતે આપે વિદ્યા બુદ્ધિ સાથે અમરત્વનું વરદાન મેળવ્યું

પક્ષની ચંદ્ર બની ગયો જેને કોઈ જોવા નથી ઈચ્છતું જયારે શિવજીએ આપની પરીક્ષા લેવાની ઈચ્છા કરી ત્યારે તેમણે આપણે પ્રદક્ષિણા કરવા માટે કહ્યું આપના ભાઈ છ મુખવાળા કાર્તિકેય મયુર પર બેસી પ્રદક્ષિણા કરવા ચાલ્યા આપે પૃથ્વી પર રામ નામ લખ્યું અને મનની શંકાઓનો ત્યાગ કરી નાખ્યો આપે ભક્તિપૂર્વક માતા અને પિતાના ચરણ પકડ્યા અને એમની સાથ પરિક્રમા કરી નાખી આ રીતે સમસ્ત પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ મેળવ્યું એમ જોઈને દેવગણોએ આપના પર ફૂલોની વર્ષા કરી રામ ભક્ત સુંદરદાસે ઋષિ દુર્વાસાના આશ્રમમાં રહી શ્રી ગણેશ ચાલીસાની તેવીસ રીતે રચના કરી જેવી રીતે શિવ પુરાણની મહાન ઋષિઓએ કરી હતી જે કોઈ પણ શ્રી ગણેશના ગુણોનું નિત્યગાન કરે છે તે બુદ્ધિમાન વ્યક્તિ ગ્રહસ્થાશ્રમમાં પણ પરમ સુખનો અધિકારી બની જાય છે જે ધન ધાન્ય પુત્રાદી પુત્ર વગેરે આપનાર છે તે શ્રી ગણેશજી એમના ભક્તોને બધી શુભ વસ્તુઓ પ્રદાન કરે છે જે કોઈ ધ્યાનપૂર્વક આ શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરે છે તે નિત્ય નવીન માંગલિક વસ્તુઓ અને સુખની સાથે જગતમાં સન્માન મેળવે છે વિક્રમ સંવતના 2010 ના વર્ષમાં ભાદરવાના કૃષ્ણ તેજના દિવસે આ ચાલીસા સંપૂર્ણ થઈ અને કવિ સુંદરદાસની ભક્તિ અભંગ રહી

ભગવાન શ્રી ગણેશની સામે શુદ્ધ ઘીનો દીવો કરી આ ચાલીસાનો પાઠ કરવો જે પ્રાતઃ અથવા સંધ્યા સમયે કોઈ પણ સમયે કરી શકાય છે ભગવાન શ્રી ગણેશને ધૂપ દીપ ધરો વગેરે ચડાવી લાડુ કે મોદકનો ભોગ ધરી શ્રી ગણેશને પ્રસન્ન કરીએ છીએ પરંતુ ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ ગણેશ ચાલીસાનો પાઠ વગર ગણેશની પૂજા અધૂરી છે સાચા મનથી ગણેશ ચાલીસાનો પાઠ જે કરે છે તેના જીવનમાં દુઃખ ટળી જાય છે

ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ